આ 10 નાણાંકીય ભ્રમો અટકાવશો તો તમે સફળ બની શકશો. શું મિત્રો, તમે પણ આ નાણાંકીય ભ્રમો પાળો છો તો તમે તમારા સપના પર પાણી ફેરવી રહ્યા છો. આ 10 નાણાંકીય ભ્રમો તમને જણાવું છું જે અત્યારે બધાને ભ્રમ પાળતા હોય છે. એમાં પહેલું છે કે લોન એટલે નિશ્ચિત ભવિષ્ય. લોન એટલે કે નિશ્ચિત ભવિષ્ય નથી, તે સાવ ખોટું છે. બીજું છે વધુ કમાઈ અને વધુ ખર્ચા. તમે જેમ વધુ કમાવો છો તેમ વધુ ખર્ચા કરતા રહો છો, તે પણ એક ખોટું છે. ત્રીજું છે ઈએમઆઈ પર લાઈફસ્ટાઈલ સુધારવી, એટલે કે અત્યારે બધા ઈએમઆઈ પર લાઈફસ્ટાઈલ સુધારી રહ્યા છે, એટલે કે ઈએમઆઈ પર મોટી મોટી વસ્તુ લઈ રહ્યા છે. જેમ ઉદાહરણ આપું તો અત્યારે એપલ આઈફોન છે, તે અત્યારે 20,000 પગાર હોય તે પણ આઈફોન લે છે ને લાખ પગાર હોય તે પણ ઈએમઆઈ પર આઈફોન લે છે. એટલે આ બાબત બહુ ખાસ ધ્યાન રાખવા જેવી છે, તે સારું નથી. ચોથું છે રોકાણ માટે મોટા રોકાણની જરૂર હોવી. મિત્રો, મોટા રોકાણની જરૂર હોતી નથી, તમે નાના નાના રોકાણથી પણ રોકાણ ચાલુ કરી શકો છો. પાંચમું છે ક્રેડિટ કાર્ડ એટલે કે ફ્રી પૈસા. ક્રેડિટ કાર્ડ એ ફ્રી પૈસા નથી, તમને 45 દિવસ પૂરતા વાપરવા આપે છે, પણ તેના પર તે ઇન્ટરેસ્ટ લે છે. જો તમે પૂરતું ઇન્ટરેસ્ટ તો જો તમે પૂરતા પૈસા આપી દો તો ઓછું ઇન્ટરેસ્ટ લાગે છે. તમે મિનિમમ ડ્યુ પે કરશો તો તમને વધુ લાગશે. એટલે કે આ ક્રેડિટ કાર્ડ ફ્રી પૈસા નથી. બચત અમુક ઉંમર પછી જ શરૂ કરવી, તેવું એ વસ્તુ ખોટી છે. બચત અમુક ઉંમર પછી જ શરૂ કરવાની રહેતી નથી, તમે ગમે ત્યારે ચાલુ કરી શકો છો. પછીનું છે કે ફક્ત એફડી સલામત છે. તો મિત્રો, ફક્ત ફિક્સ ડિપોઝિટ એફડી સલામત નથી, ઘણા એવી બધી રોકાણ પદ્ધતિ છે જે સલામત રહેતી હોય છે. સ્ટોક માર્કેટ એટલે જુગાર. તે સ્ટોક માર્કેટ જો તમને જાણો, એનાલિસિસ કરો, શીખો તો એ એક બિઝનેસ છે, બરાબર. પેન્શન હોય તો ફ્યુચર સિક્યોર, તો આ વસ્તુ પણ ખોટી છે. પેન્શન છે તો ફ્યુચર સિક્યોર છે તેવું સાબિત થતું નથી. અને નોલેજ વગર રોકાણ કરી શકાય છે તો તે પણ ખોટું છે. નોલેજ વગર રોકાણ કરી શકાતું નથી, તેમાં તમને લોસ જશે. તો આવી જ નાણાકીય માહિતી માટે Mota Bhai Finance ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયો લાઇક અને શેર જરૂરથી કરો.